નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, આજનો વીડિયો એ ખાસ ઉમેદવારો માટે છે કે જે લોકોએ કંડક્ટરની ઓએમઆર પરીક્ષા આપેલી છે. તો નિગમ દ્વારા આજે નોટિફિકેશન બહાર પાડેલું છે તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસના રોજ કે જે મિત્રોએ કંડક્ટરની ઓએમઆરની લેખિત પરીક્ષા આપી હતી ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ, એ લોકોનું પરિણામ આજે અહીં જાહેર કરવામાં આવેલું છે. તો નોટિફિકેશન મિત્રો નોટી ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. તો કેટલીક અગત્યની સૂચના પણ આપેલી છે મિત્રો કે કંડક્ટર કક્ષાની સીધી ભરતી કરવા માટે ઓગણત્રીસ બારના રોજ ઓએમઆર પદ્ધતિથી લેવામાં આવેલી હેતુલક્ષી પરીક્ષા પાસ થવા માટે કોઈ લઘુત્તમ ગુણ ધ્યાને લેવાના રહેશે નહીં. એટલે મિત્રો, તમે ગમે તેટલા માર્ક હોય એ કોઈ પણ ધ્યાનમાં લેવામાં આવશે નહીં, બરાબર? બીજી વાત કરી કે જે બિન અનામત જનરલ કેટેગરીના ઉમેદવારો છે, જે લોકો ઓએમઆરની લેખિત પરીક્ષા માટે બસો પચાસ રૂપિયા પ્લસ વધારાનો કોઈ પોસ્ટલ ચાર્જ ભરેલ નથી, એવા ઉમેદવારોનું પરિણામ પ્રસિદ્ધ કરેલ નથી. એટલે કે જે લોકોએ પરીક્ષા ફી બાકી હોય મિત્રો, એવા લોકોનું એ રિઝલ્ટ જાહેર કર્યું નથી. ત્રીજા નંબરમાં વાત કરીએ મિત્રો કે આ પરીક્ષામાં મેળવેલ ગુણ માત્રથી ઉમેદવાર પસંદગી કે નિમણૂકને પાત્ર રહેશે નહીં. આ મિત્રો એક કામચલાઉ મેરિટ યાદી બહાર પાડવામાં આવેલી છે. આપણે એવું ના સમજી લઈએ કે અમારું સિલેક્શન થઈ ગયું છે અને અમને નિમણૂક મળી જશે. ત્યારબાદ ચોથા નંબરમાં વાત કરીએ મિત્રો કે જે સો માર્કની ઓએમઆર પદ્ધતિ લેવાયેલ હેતુલક્ષી પરીક્ષામાં ઉપસ્થિત રહેલ ઉમેદવારો પૈકી સૌથી ઊંચું મેરિટ ધરાવતા ઉમેદવારોની જાહેરાતમાં દર્શાવેલ અનામત બિન અનામત જગ્યાઓ ધ્યાને લઈ મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે, બરાબર? હજુ આના પછી પણ એક મેરિટ યાદી બહાર પાડશે મિત્રો. જે સૌથી ઊંચું મેરિટ ધરાવતા હશે એના આધારે અનામત અને બિન અનામત જગ્યાઓને આધારે મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ મેરિટના આધારે દસ્તાવેજ ચકાસણી માટે એક જગ્યા સામે દોઢ ગણા મુજબના ઉમેદવારોને અથવા નિગમની જરૂરિયાત પ્રમાણે એક સાથે તબક્કાવાર ઉમેદવારોને બોલાવવામાં આવશે. તેમાંથી યોગ્ય માલુમ પડે પડેથી પ્રોવિઝનલ પસંદગી યાદી અથવા પ્રતીક્ષા યાદી બનાવવામાં આવશે. એટલે મિત્રો, જે પણ કેટેગરી છે, એસસી, એસટી અને ઓપન, બરાબર, અને બક્ષીપંચ, તો એ જે જગ્યાઓ જે નક્કી કરેલી છે એ પ્રમાણે યાદી બનશે અને એક જગ્યાની સામે દોઢ ગણા, બરાબર? એટલે કે એસસી કેટેગરીની સમજી લો કે સો જગ્યા છે તો દોઢસો વ્યક્તિ બોલાવવામાં આવશે. એસટી કેટેગરીની સો જગ્યા છે તો દોઢસો ઉમેદવારો બોલાવવામાં આવશે. એ રીતે બક્ષી પંચમાં સો હશે તો દોઢસો, ઓપનમાં સો હશે તો દોઢસો. એટલે કે કોઈ પણ જગ્યા જે હશે એના દોઢ ગણા ઉમેદવારો બોલાવવામાં આવશે અને એની જરૂરિયાત પ્રમાણે, નિગમની જરૂરિયાત પ્રમાણે ત્યારબાદ પસંદગી યાદી અને પ્રતીક્ષા યાદી બનાવવામાં આવશે. દસ્તાવેજની ચકાસણી માટે પાત્ર થતા ઉમેદવારોની યાદી અને સૂચનાઓ અલગથી નિગમની વેબસાઇટ જીએસઆરટીસી ડોટ ઇન ઉપર પ્રસિદ્ધ કરેલ છે, બરાબર? તો અહીંયા જે પણ મિત્રો ફરી કોઈ પણ સૂચના હશે તો આ વેબસાઇટ ઉપર તમે જોઈ શકશો. અહીંયા મિત્રો આ ક્રમ આપેલા છે, સિરિયલ નંબર છે, એપ્લિકેશન નંબર છે, કન્ફર્મેશન નંબર, રોલ નંબર, કેન્ડિડેટનું નામ અને એમને મેળવેલા ગુણ. તો આ પ્રકારે આખી નોટિફિકેશન બહાર પાડેલી છે મિત્રો, બરાબર? તમે આ ડિસ્ક્રિપ્શનની અંદર આપણે આની લિંક મૂકી છે, તમે ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો.
તો મિત્રો, તમારા એવા ખાસ જે મિત્રો હોય, સગા સંબંધી હોય કે જેમને કંડક્ટરની પરીક્ષા આપેલી હોય અને જે રાહ જોતા હોય પોતાનું નામ મેરિટમાં આવવાના, તો એવા મિત્રો સાથે અમારો વિડીયો ખાસ શેર કરજો કે જેથી તેમને ઉપયોગી થાય. અને જો આવા જ વિડીયો મિત્રો તમને જોવા ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનનો દબાવજો, જેથી સમયસર તમને આવા અમારા વિડીયો જોવા મળી રહે. તો આજનો વિડીયો અહીં પૂરું થાય છે મિત્રો. આશા રાખીએ છીએ કે વિડીયો તમને ગમ્યો હશે અને જો વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી એક નવા વિડીયોમાં. આભાર.